તો કે હેલો મિત્રો, કેમ છો આપ લોકોનું? ફરી સ્વાગત છે મારી ચેનલ GUJJU NI SAFARમાં એક નવા વિડીયો સાથે. મિત્રો, આજે આપણે જે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ તે સ્થળ છે ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું એક સુંદર સ્થળ, એટલે કે કાળકા માતાનું મંદિર, એટલે કે pavagadh. મિત્રો, આજે આપણે pavagadhની મુલાકાત કરશું, તેમજ હું તમને બતાવીશ કેવું સુંદર Hill station છે, તેમજ ત્યાં શું શું આજુબાજુ ફરવાલાયક સ્થળ છે, તેમજ આપણે ત્યાં કઈ રીતનું જવું, કઈ રીતનું આવવું, બધી જ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી પ્રોવાઈડ કરીશ. તો તમે મિત્રો મારી સાથે વિડીયોમાં બન્યા રહો અને તમને બધી જ માહિતી આપીશ આ વિડીયોના માધ્યમથી કે તમારે pavagadh કઈ રીતના જવું, કઈ રીતના આવવું અને શું ત્યાં રહેવાની વ્યવસ્થા છે, તેમજ બીજી અવનવી શું વ્યવસ્થા છે, તો બધી જ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી આપીશ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ આપણે. તો હવે તમે મારી સામે જોઈ શકો છો તે મુખ્ય ગેટ છે આપણે મંદિર તરફ જવાનો. તો આપણે અહીંથી વાહન માર્ગે જઈશું મુખ્ય મંદિર તરફ. તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે અહીંથી એક પર્સનલ વાહન પરચેસ કરી લીધું છે કે જે તમને અહીંથી મંદિર સુધી તમને પહોંચાડી શકે છે. અને તમે જે આપણે બહાર જોયું તે મેન ગેટ, ત્યાંથી મંદિર સુધીનો લગભગ માર્ગ પાંચથી સાત કિલોમીટરનો માર્ગ હોય છે. તો આપણે તે નથી આપણે પર્સનલ વાહન લઈને હવે મંદિર સુધી જઈએ છીએ. અને જો તમને પર્સનલ વાહનની વાત કરું તો તમને લગભગ તે ત્રીસ રૂપિયા જેવો ચાર્જ લેશે એક વ્યક્તિ દર. તો આપણે ત્યાંથી આપણે મંદિર સુધી પહોંચી શકીએ છીએ. તો મિત્રો, અમે લોકોએ ત્યાંથી વાહન લીધું છે, પણ જો તમે લોકો આવતો હોય ખુદનું વાહન લઈને તો તમે પણ ખુદનું વાહન લઈને પણ તમે અહીં સુધી આવી શકો છો. તો તમે તેની પણ નોંધ લેજો. અને તમે જોઈ શકો છો આજુબાજુ હાલ તો ઉનાળાનો સમય છે એટલે અહીંયા વાતાવરણ લીલુંછમ નહીં હોય, પણ તમે જ્યારે અહીંયા ચોમાસામાં આવો છો ત્યારે તમને અહીંયા વાતાવરણ લીલુંછમ જોવા મળે છે. તો તમે તેની પણ નોંધ લેજો. તો હવે તમે મારી સામે જોઈ શકો છો તે છે આપણે માતાજીના મંદિર તરફ જવાનો માર્ગ, એટલે કે પગથિયા માર્ગ. તો મિત્રો, હવે આપણે અહીંયાથી માતાજીના દર્શન કરીને, એટલે કે માતાજીનું નામ લઈને આપણે હવે પગથિયા માર્ગ પસંદ કર્યો છે. તો મિત્રો, આપણે ધીમે ધીમે પગથિયા માર્ગે માતાજીના મંદિર સુધી પહોંચશું અને તમને પણ માતાજીના દર્શન કરાવીશ. અને મિત્રો, જો તમને આ મંદિરના પગથિયાની વાત કરું તો કે લગભગ આ મંદિરના પગથિયાની વાત તો એવું છે કે ઘણા લોકો બે હજાર કહેશે, ઘણા લોકો ત્રણ હજાર કહેશે, કોક કે સત્તરસો છે, એમ ઘણી બધી લોકનો માન્યતા છે. તો આપણે મિત્રો પગથિયા માર્ગે ઉપર જઈશું. અને જો મિત્રો જે લોકો પગથિયા માર્ગથી મંદિર ના ચડી શકતા હોય તેની માટે બીજો ઓપ્શન છે આપણે રોપવે, જે મંદિરની બાજુમાં જ આવેલું છે એક રોપવે. તો મિત્રો, તમે રોપવેના માધ્યમથી પણ અહીંયા મંદિર સુધી પહોંચી શકો છો. જો રોપવેની તમને વાત કરું તો કે એક વ્યક્તિ દીઠ લગભગ એકસો વીસ રૂપિયા જેવો ચાર્જ લાગે છે અને તમને પાંચથી છ મિનિટમાં તમને મંદિર સુધી પહોંચાડી શકે. તો તમે તેની પણ નોંધ લેજો. અને મિત્રો, આ રોપવે તમને ઠેક મંદિર સુધી નહીં લઈ શકે, પરંતુ તમને તમારે ત્યાંથી લગભગ અઢીસો જેવા પગથિયા ચડવા પડે છે. તો તમે મિત્રો તેની પણ નોંધ લેજો અને તમે જો ચાલો તો તમે તેનો પણ યુઝ કરી શકો છો રોપવેનો. તો ચાલો મિત્રો, આપણે આગળ ધીમે ધીમે જઈએ અને તમને આજુબાજુ શું વાતાવરણ છે તેમજ કેવી લાઈક બધું શું છે તમને બધી જ માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશ. તો વિડીયોમાં બન્યા રહો.
મિત્રો, તમે આ જોઈ શકો છો નીચે ઉતરી રહ્યા જે ખચ્ચર છે, મતલબ કે આપણે ગુજરાતમાં તેને ગધેડા કહેવામાં આવે છે. મિત્રો, આનો ઉપયોગ નીચેથી સામાન ઉપર લઈ જવા માટે કરવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવા બધા નીચે જઈ રહ્યા છે સામાન માટે. તો મિત્રો, આનો આનો ઉપયોગ નીચેથી મંદિર ઉપર સામાન લઈ જવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કેવો મંદિરનો સુંદર નજારો છે, તમે અહીંથી જોઈ શકો છો. આપણે ત્યાં સુધી પહોંચવાનું છે. તો મિત્રો, ખાસ એવો સમય થઈ ગયો છે, અમે લોકો ધીરે ધીરે પગથિયા માર્ગે મંદિર ચડી રહ્યા છીએ. મિત્રો, તમને આ મારો vlog કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં કહેજો અને લખવાનું ના ભૂલતા. જય માતાજી, જય મા કાળી. અને મિત્રો, એક વાત એ પણ કે જે મિત્રો Pavagadh મંદિર સુધી આવે છે તે મિત્રોને Pavagadh મંદિર સુધી પહોંચવા માટે માત્ર વડોદરાથી તમને બસ સુવિધા મળી શકે છે. કેમ કે અહીંયા કોઈ રેલવે સ્ટેશન કે એરપોર્ટ છે નહીં, તો તમારે વડોદરાથી માત્ર પંચાવન કિલોમીટરની અંતરે અહીંયા પહોંચવામાં આવે છે. તો તમે તમને ત્યાંથી બસ પણ મળી શકે છે. તો તમે વડોદરાથી તમે અહીંયા આવી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કેવું સુંદર Hill station છે, જાણે આપણે કુદરતના ખોળે આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. અને મિત્રો, સામે પણ એક મંદિર છે, તો શક્ય બનશે તો તેના પણ તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આપણે ધીરે ધીરે હવે પગથિયા માર્ગે પાછા મુસાફરીની શરૂઆત કરશું. તમે અહીંયા જોઈ શકો છો કેવો સુંદર કુદરતનો નજારો છે. ધીમો ધીમો પવન આવી રહ્યો છે અહીંયા. તેમજ નાસ્તાની લારીઓ, મતલબ કે સ્ટોલ પણ છે, નાસ્તાના છે, ઠંડા પીણાના છે. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો તે માતાજીનું મંદિર છે, તો આપણે ત્યાં પહોંચવાનું છે. તો તમે અમારી સાથે જોડાઓ અને આ vlogનો આનંદ માણો. મિત્રો, તમે જોઈ શકો છો માતાજી માટે અહીંયા ચુંદડી, શ્રીફળ તેમજ પ્રસાદીની વસ્તુઓ પણ અહીંયા સામગ્રી છે. અને મિત્રો, અહીંયા એક જૈન મંદિર પણ આવેલ છે, જે તમને અહીંયા બહારથી તમને દર્શન કરાવું. તમે અહીંયા વાંચી શકો છો કે આ મંદિર શેના વિશેનું છે, તેનું લખાણ પણ અહીંયા લખેલું છે, અથવા અહીંયા નોટિસ પણ મારેલી છે આ જગ્યાની, તે પણ તમે અહીંયા વાંચી શકો છો. તો મિત્રો, આપણે ધીરે ધીરે હવે માતાજીના મંદિર તરફ જઈશું અને તમે અહીં જોઈ શકો છો પ્રસાદીઓ પણ છે અહીંયા માતાજીને લઈ જવા માટે.
તો મિત્રો, આપણે હવે થોડીક ક્ષણમાં માતાજીના મંદિર તરફ પહોંચશું. તો તમે સામે જોઈ શકો છો તે ઉડન ખટોલાનો જે ગેટ છે તેની બાજુનો ગેટ છે. તમને ઉડન ખટોલામાં તમે અહીંયા આવો તો તમને અહીંયા સુધી તમને લાવે છે. અહીંયાથી તમે પાછું તમારે પેડલ માર્ગે તમારે જવું પડે છે મંદિર સુધી. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા તેનો ગેટ પણ છે ઉડન ખટોલાનો. હવે મિત્રો, આપણે મંદિર સુધી પહોંચવા માટે માત્ર બસ બસોથી અઢીસો પગથિયાની અંતર બાકી છે. તો મિત્રો, આપણે જોઈ શકો છો સામે દુધિયા તળાવ પણ છે, તમે તેના પણ દર્શન કરી શકો છો. અને મિત્રો, ચારે બાજુ ખાસી એવી દુકાનો છે જે મંદિરને માતાજીને ચડાવવા માટે પ્રસાદ છે, ચુંદડીઓ છે, તેની બધી દુકાનો છે. અને મિત્રો, આપણે આ માતાજીના મંદિરની ઇતિહાસની વાત કરીએ તો કે મિત્રો, આ મંદિરની ઇતિહાસની વાત એવી છે લોક માન્યતા મુજબ કે અહીંયા સૌથી પહેલાં માત્ર ભીલ તેમજ કોળી સમુદાયના લોકો અહીંયા માતાજીની પ્રાર્થના કરતા હતા. ત્યારબાદ સમય જતાં અહીંયા લોકો બધા લોકોના બધા સમુદાયના લોકો અહીંયા પ્રાર્થના કરવા માટે આવે છે. પરંતુ સૌથી પહેલાં અહીંયા માત્ર ભીલ તથા કોળી સમુદાયના લોકો અહીંયા પ્રાર્થના કરતા હતા. સમય જતાં અહીંયા મંદિરનું નિર્માણ થતું રહ્યું. અને મિત્રો, Pavagadhમાં કે ચંપા ભીલ નામનો એક વ્યક્તિ હતો, તેનું અહીંયા રાજ્ય હતું. પરંતુ સમય જતાં ત્યારબાદ અહીંયા મોહમ્મદ બેગડાએ પોતાનું રાજ્ય સ્થાપ્યું અને અહીંયા તે રાજ કર્યું. અને મિત્રો, મોહમ્મદ બેગડાએ પાંચસો વર્ષ પહેલાં આ મંદિરનું ખંડિત કર્યું હતું. ત્યારબાદ આ મંદિરનું નિર્માણ ફરી પાંચસો વર્ષ બાદ આપણા શ્રી માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તકે આ મંદિરનું ફરી નિર્માણ કરવામાં આવ્યું હતું અને આપણા ભાવિ ભક્તો માટે અહીંયા મંદિર દર્શન માટે ફરીથી નિર્માણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ તો મંદિરનો ઇતિહાસ. અને તેવી તેમજ એક બીજી લોકમાન્યતા એવી પણ છે કે આ Pavagadhનો સમાવેશ શક્તિપીઠોમાં પણ કરવામાં આવે છે. કેમ કે અહીંયા માતા સતીનો સ્તનનો ભાગ પણ અહીંયા પડ્યો હતો, તેવી પણ લોકમાન્યતા છે. તો મિત્રો, હવે આપણે થોડીક ક્ષણોમાં માતાજીના મંદિર સુધી પહોંચવા જઈ રહ્યા છીએ. તો તમે પણ અમારા વિડીયો સાથે જોડાઓ અને માતાજીના દર્શન કરો. તમે જોઈ શકો છો, અમે ધીમે ધીમે હવે પેદલ માર્ગે જઈ રહ્યા છીએ. આપણે થોડીક ક્ષણોમાં માતાજીના દર્શન સુધી પહોંચશું. તો મિત્રો, આપણે અહીંયા પહોંચવામાં લગભગ બેથી અઢી કલાક જેવો અમારા લોકોનો સમય થઈ ગયો છે ધીમે ધીમે આવતા માટે. તો હવે આપણે જે શરૂઆત કરી હતી યાત્રાની તેનો આપણે હવે અંત આવી રહ્યો છે, મતલબ કે આપણે મંદિર સુધી પહોંચી ગયા છીએ. તો હું તમને હવે માતાજીના દર્શન કરાવું, તો તમે અમારી સાથે માતાજીના દર્શન કરો અને એક અહેસાસની અનુભૂતિ કરો. તો મિત્રો, આપણે પગથિયા માર્ગે જઈશું મંદિર સુધી.
મિત્રો, તમે જોઈ શકો છો ત્યાં સામે મંદિરનો મુખ્ય દ્વાર છે. તો આપણે માતાજીના દર્શન કરશું. તો મિત્રો બોલો જય મહાકાળી. તમે સામે જોઈ શકો છો મિત્રો, કેવો સુંદર માતાજીનું મૂર્તિનું અહીંયા પ્રતિબિંબ છે. તમે લોકો પણ દર્શન કરો અને માતાજી પાસે પ્રાર્થના કરો. તો મિત્રો, અમે લોકો પર માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ. હવે થોડીક અહીંયા આજુબાજુ ખરીદીની દુકાન પણ છે, તો અહીંયા નાની મોટી ખરીદી કરશું. ત્યારબાદ અમે લોકો હવે રોપવેના માર્ગથી અમે નીચે લોકો જઈશું, કેમ કે અમારા લોકોને પણ રોપવેનો આનંદ લેવો છે. તો અમે લોકો એવું નક્કી કર્યું કે હવે પેદલ માર્ગે નહીં પણ આપણે રોપવેના માર્ગથી જઈશું અને આ હિલ સ્ટેશનનો આનંદ લઈશું. તો મિત્રો, આપણો આ pavagadhનો vlog અહીંયા સુધી હતો. તો તમને કેવો લાગ્યો અવશ્ય કહેજો. અને મિત્રો, ખાસ કરીને કે જે લોકોએ મારી ચેનલ GUJJU NI SAFARને સબસ્ક્રાઈબ ના કરી હોય તે મિત્રો અવશ્ય એકવાર કરી લે, જેથી તમને આવા ધાર્મિક વીડિયો ભવિષ્યમાં મળતા રહે. તો મિત્રો, આપણે ફરી મળશું એક નવી વિષય. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.